નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. રાજ્યમાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના કેસોની સંખ્યા 100ને પાર પહોંચી ગઈ છે. શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના રાજ્યમાં 101 કેસ નોંધાયા છે, જ્યારે ચાંદીપુરાથી રાજ્યમાં 38 દર્દીઓના મોત થયા છે. 101 શંકાસ્પદ કેસોમાંથી 22 કેસ પોઝિટિવ આવ્યા છે. કેસમાં નોંધપાત્ર વધારો થતાં રાજ્યભરમાં 24,882 ઘરોમાં સર્વેલન્સની કામગીરી હાથ ધરાઈ છે. રાજ્યમાં 4,16,715 ઘરોમાં દવા અને પાવડરનો છંટકાવ કરાયો છે અને જ્યારે 62,270 ઘરોમાં સ્પ્રે કરવાની કામગીરી કરવામાં આવી રહી છે. શું છે આ ચાંદીપુરા વાયરસ છે? ચાંદીપુરા વાયરસથી પીડિત વ્યક્તિને તાવ આવે છે અને તેના લક્ષણો લૂ અને તીવ્ર મગજની બળતરા જેવા છે. તે મચ્છર, લોહીની સૂચનિત વસ્તુઓ અને સેલફાઇસ જેવા ગ્રાહકોને જીવ એટલે કે જીવજંતુ દ્વારા ફેલાય છે. ત્યારે મિત્રો, આ વાયરસ માખી દ્વારા ફેલાતો હોવાથી તેને મારવા સહિત ટેસ્ટિંગ સહિત અન્ય પગલાં લેવા માટે ટીમો તૈનાત કરી છે. ત્યારે ચાંદીપુરા વાયરસ મચ્છર, લોહી ચૂસનારા જંતુઓને અને સેલાઇન ફ્લાય એટલે કે માખીઓ દ્વારા જો કે ફેલાય છે અને આ જંતુઓ તમારી આજુબાજુ દેખાય તો ધ્યાન રાખજો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.